આજે હું તમને જન્માષ્ટમી વિશે થોડીક માહિતી આપીશ. ગોકુળમાં કરે જે નિવાસ, ગોકુળમાં કરે જે નિવાસ, ગોપીઓ સંગ રચાવે રાસ, ગોપીઓ સંગ રચાવે રાસ. જશોદા દેવકી એમની મૈયા, જશોદા દેવકી એમની મૈયા, એવા અમારા કૃષ્ણ કનૈયા. ભગવાન શ્રી કૃષ્ણ કનૈયાનો જન્મ શ્રાવણ વદ આઠમની મધરાતે થયો હતો, તેથી તેને જન્માષ્ટમી તરીકે ઉજવવામાં આવે છે. તેમના પિતાનું નામ વાસુદેવ અને તેમની માતાનું નામ દેવકી હતું. દેવકીના આઠમા સંતાન કંસનો નાશ કરશે એવી ભવિષ્યવાણીથી ગભરાઈ કંસે વાસુદેવ અને દેવકીને જેલમાં પૂર્યા. મધરાતે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયા પછી વાસુદેવે ભગવાન શ્રી કૃષ્ણને બચાવવા માટે ગોકુળમાં નંદરાજાને ઘેર મૂકી આવ્યા અને જશોદાની દીકરીને પોતાની સાથે લઈ આવ્યા. તેથી ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસને ગોકુળાષ્ટમી પણ કહે છે. જન્માષ્ટમીનો તહેવાર ખૂબ જ ધામધૂમથી મનાવવામાં આવે છે. તે દિવસે લોકો ઉપવાસ કરે છે, મંદિરોને શણગારવામાં આવે છે, ત્યાં કીર્તન થાય છે. રાતના 12 વાગે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થતાં લોકો નાચે છે, કૂદે છે અને ગુલાલ ઉડાવે છે. નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. પછી મંજરીનો પ્રસાદ વહેંચવામાં આવે છે. લોકો પારણામાં ઝૂલતા કનૈયાને દર્શન કરે છે. મહારાષ્ટ્રમાં ગોરસભરી મટકીઓને ફોડવાનો આનંદ લેવાય છે. શ્રી કૃષ્ણને ગોપી અને ગાયો ખૂબ જ ગમતા હતા. શ્રી કૃષ્ણનું જીવન ખૂબ જ આનંદ જીવનતાનો પાઠ શીખવાડે એવું એક પાત્ર છે. ભગવાન શ્રી કૃષ્ણ મથુરા છોડીને ગોકુળમાં રહેવા આવ્યા હતા. તેમને 16,000 રાણીઓ હતી. ભજુ તમને જેવા ભાવે, ભજુ તમને જેવા ભાવે, રમાડે અમને એવા ભાવે, રમાડે અમને એવા ભાવે. ગોપ ગોપીઓ જેવા થયા, ગોપ ગોપીઓ જેવા થયા, ભોળા તો પંડિતાએ રહી જાય ને દોડી આવે, ભોળા તો પંડિતાએ રહી જાય ને એ દોડી આવે. Thank you.